ગાંધીધામના ગડપાધર જેલમાં ગઈ રાત્રિના મોટું સર્ચ ઓપરેશન આઈજીપી ચિરાગ કોડિયા અને પોલીસ વડા સાગર બાગમાની સૂચનાથી વિશાળ પોલીસ કાફલા દ્વારા ચેકિંગ કરાયું કુખ્યાત બુટલેકર યુવરાજસિંહ જાડેજા સહિત છ લોકો દારૂની મહેફિલ મારતા પકડાઈ ગયા છે અને તેમની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી ગાંધીધામની ગડપાધર જેલમાં દારૂની મહેફિલ મારતા બચાવના કુખ્યાત બુટલેકર યુવરાજસિંહ જાડેજા સહિતના છ લોકો ઝડપાતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી સંપૂર્ણ બાતમીના આધાર્શ બોર્ડરેનના આઈજીપી ચિરાગ કોરડિયા અને પોલીસ વડા સાગર બાગબાની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સમગ્ર ઓપરેશન પરિપૂર્ણ કરવામાં આવ્યું હતું જેમાં ખાસ કરીને ગાંધીધામ એ ડિવિઝન બી ડિવિઝન આદિપુર પોલીસ એલસીબી અને એસઓજીના કાફલાએ સંયુક્ત રીતે મધરાતે આ દરોડો પાડ્યો હતો દરોડામાં દારૂની બોટલ અને મોબાઈલ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો છત દરમિયાન જેલની છત ઉપરથી બિનવારસી હાલતમાં રોકડ રૂપિયા પચાસ હજાર પણ મળી રહ્યા છે મળી આવ્યા છે જેલમાં મંડાતી મહેફિલોના પગલે જેલના પ્રશાસનો પર અનેક પ્રકારના ગંભીર સવાલો ઉઠી રહ્યા છે અને ખાસ કરીને યુવરાજસિંહ જાડેજા એ દારૂની હેરાફેરીમાં ખૂબ મોટું માથું ગણાય છે અને તેનું નામ છે તે કુખ્યાત બુટલેગર છે અને તેમને ત્યાં તેમ તેમને દારૂ પીતા પકડાઈ ગયા જે ખૂબ જ ગંભીર વસ્તુ છે